ભાઈ, લેબડો ભલે કડવો હોય પણ એ દવાનું કામ કરે. એ જ રીતે વિડીયોમાં ભલે હું તને લાફા મારતો હોય પણ એ બહુ મોટું નામ કરે. બોલો સાહેબ, શું કરું?
દાઢી કરવાની હોય, શું કરવાનું હોય?
કરી નાખીએ.
શું કરી નોખી? તમે તો યાર કેવી દાઢી કરો, દસ દાડે પાછી ઉગી જાય.
એવું?
આવું કરો.
મૂળિયામથી દાઢી કાઢી નાખીએ, ફરીથી ઉગજ ના.
અમારો વારો માઈ નોખશે.
અલ્યા ભાઈ, કરાવી નહીં?
કરશન, આ જંગલમાં હેડ્યા છીએ પણ હોમાં સિંહ મળશે તો શું કરે?
ભાઈ, સમય સંજોગે બખ્તર પહેરી લેવું પડે.
તે ચોકણ પહેર્યું હો.
ડાયપર પહેરીને આવ્યો હું. તે નહીં પહેર્યું? કશો વાંધો નહીં હો, સી લફસતો. ભાઈ, પોપ્યુલર તો થયા ઈ હો.
ઓહો, દીપુ કરશન.
હા.
યાર, એક ફોટો તો પડાવો.
હા હા, ચો ના હા યાર.
લ્યો પાડો તાન, આખો પાડજો પાછા.
ફિલ્ટર લગાવવાનું. હા.
ઓહો.
આ આખો દાડો હું ફોનમાં વિડીયા ઉતાર ઉતાર કરે છે.
અરે દાદા, તમને ખબર નહીં, ઇન્સ્ટાગ્રામમાં મારા એક લાખ ફોલોવર્સ થઈ ગયા હ.
તો બે ચાર જણાને બોલાય ને, મારા ચાર વાઢવા મજૂર નહીં મળતો.
જોજે તું, એનું કદીએ સારું નહીં થાય.
અલ્યા ડોહો, કાલ તમે નવરા છો? માર લેબુડીઓને ગોદ કરવી છે.
તે ચમ તને અમે જ મળ્યા?
તાણ તમે આખી જિંદગી ગોમના ઝોપા બેહીન લોકોનું ગોદ્યું જ છે કે તમને અનુભવ સારો હોય.
કેદાર ઘૂમતા રૂપરૂમ ઝુમતા હૈયા ને ચોરે આજ.
ગોરી, તમે પૈસા લઈ જાવ ઉસીના, કઈ પાછા આલશો તાર?
શું કરો છો બેટા?
જુગાર રમીએ છીએ.
જો બેટા, જુગારમાં એવું હોય કે આજ તમે જીતો છો તો કાલ તમે હારશો.
કોઈ નહીં દાદા, તે કાલ નહીં રમીએ, એક દાડો છોડીને રમીશું.
હા, એ બરાબર હો.
દીપો કરશન.
હા, બોલો ભાઈ.
હું કલ તક નહીં, પરસો તક નહીં ને અઠવાડિયા તક ન્યૂઝ ચેનલમાં આવું ને તમે ઇન્સ્ટાગ્રામમાં બહુ ફેમસ થઈ ગયા, તો સાહેબ, મારે તમારું ઇન્ટરવ્યૂ લેવું હોય તો તમને ઇંગ્લિશ ફાવશે ને?
હો, ફાવશે એમ તો.
પણ રોયલ સ્ટેગ મંગાવજો.
સગવડ હોય તો, બાકી દેશી એ ચાલશે.
અલ્યા ભલા કાકા, આ કાનો છે?
હા, એ મારો.
અને આ?
હા, એ મારો.
અને આ?
હા, પેલી એ મારો જ છે.
તે ટાર્ગેટ શું છે?
અભી તો મેને સ્ટાર્ટ કિયા હે, ઝુકેગા નહીં સાલા.
હે તમે સીધને પડ્યા છો કાળા કાળું ભાઈ કલોલ વાળા.
કાળો નહીં કહેવાનું, શ્યામ કહેવાનું.
મિત્રો, આ મારો ભાઈ છે,
જે દિલનો બહુ સાફ છે,
પણ જ્યારે પેટ સાફ કરે ને
એટલે આટલો બધો મલબો કાઢે હ.
પંદર વીઘા ખેતરમાં તો અનુજ ખાતર ચાલી રે. સાહેબ, કોક આપો ને.
શરમ નહીં આવતી? આવો અટ્ટો કટ્ટો થઈને ભીખ માગે હ. કોક ધંધો કર.
સાહેબ, આ તો મારો ધંધો છે, મહિને દોઢ લાખ ઇન્કમ છે.
પૈસા આલવાન કર ને લબાડ.
ચોથી લાવું ભાઈ, આ જો પાકીટ એક રૂપિયો નહીં.
રોકડા ના હોય તો ગૂગલ પે કાઢ.
કોઈ બે દાડાથી ખાધું નહીં, આટલું ઘૂ નહીં નીકળતું, ગૂગલ પે ચોથી કાઢું.
હટ ગંધાતા.